નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. પૈસા ગણતા ગણતા થાકી જશો. એકસો ને એકાવન વર્ષ પછી ચોવીસ એપ્રિલે વરુથિની એકાદશીના દિવસે આ પાંચ રાશિના લોકો બનશે કરોડપતિ. મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, ભગવાન વિષ્ણુજી અને ધનની દેવી લક્ષ્મી માતાજીની અપાર કૃપાથી ચોવીસ એપ્રિલ ગુરુવારના દિવસે વરુથી વરુથિની એકાદશીનો ખૂબ જ શુભ અને દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, અમૃત સિદ્ધ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા વિશેષ યોગો બનશે, જે પાંચ રાશિઓ માટે જીવન બદલાવનાર સાબિત થઈ શકે છે. મિત્રો, આ પવિત્ર એકાદશીના અવસરે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી બાર રાશિઓમાંથી પાંચ રાશિઓનું નસીબ ખુલવા જઈ રહ્યું છે અને આ રાશિના લોકો ધન અને સંપત્તિથી પરિપૂર્ણ થઈ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. હવે આ લોકોને ધનવાન બનવાથી કોઈ પણ શક્તિ કે સ્વયં વિધાતા પણ અટકાવી શકશે નહીં. હિન્દુ ધર્મગ્રંથો પ્રમાણે દરેક વ્રતનું પોતાનું મહત્વ હોય છે. કહેવાય છે કે વ્રત રાખવાથી ઈશ્વરની વિશેષ કૃપા મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. એ વ્રતોમાં એકાદશીનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. દરેક વર્ષે કુલ ચોવીસ એકાદશી આવે છે અને એપ્રિલમાં આવનારી બીજી એકાદશીનું નામ છે વરુ વરુથિની એકાદશી. આ એકાદશી ખાસ કરીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય ગણાય છે. વૈદિક પંચાંગ મુજબ વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી ત્રેવીસ એપ્રિલ સાંજના ચાર વાગ્યા ને તેતાલીસ મિનિટ વાગ્યાથી શરૂ થઈને ચોવીસ એપ્રિલ બપોરના બે વાગ્યા બત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. કારણ કે તિથિની ગણના સૂર્યોદયથી થાય છે, તેથી વ્રત ચોવીસ એપ્રિલના રોજ રાખવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ વર્ષે વરુથિની એકાદશી પર ગ્રહ બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ અને શિવવાસ યોગ બની રહ્યા છે. સાથે સાથે શતભિષા અને પૂર્વ ભદ્રા નક્ષત્રમાં સંયોજનથી આ દિવસ વધારે પવિત્ર અને શુભ બની રહ્યો છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરવાથી ભક્તના ભક્તના જીવનમાં અનંત સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આવે છે. આ વ્રત માત્ર પુણ્ય મેળવવાનું સાધન નથી, પણ પાપોનો નાશ અને મોક્ષની પ્રાપ્તિના માર્ગે પણ લઈ જાય છે. માન્યતા છે કે વરુથિની એકાદશીનું વ્રત રાખનાર જીવન રાખનારા જીવન પછી વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે. સાથે જ આ વ્રત જીવનની તમામ મુશ્કેલીઓને દૂર કરીને માનસિક શાંતિ આપે છે. ખાસ કરીને આ વ્રત સ્ત્રીઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે ઘણું સુખ અને આર્થિક સમૃદ્ધિનું પ્રતીક છે. આ દિવસે લક્ષ્મી નારાયણની આરાધના કરવાથી ઘરમાં ધન, ધાન્ય અને શાંતિ વધે છે. આ દિવસે પૂજા કરવાની રીત ખૂબ જ સરળ છે, પરંતુ શ્રદ્ધાપૂર્વક કરવી જરૂરી છે. સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને પૂજાની જગ્યા પર નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રનો જાપ કરો અને દીવો પ્રગટાવો. લક્ષ્મી નારાયણજીની મૂર્તિ કે ફોટાને ગંગાજળ કે સ્વચ્છ પાણીથી શુદ્ધ કરો અને તાજા ફૂલો, ફળો અને પાંદડાઓ અર્પણ કરો. પૂજાના સમયે ધૂપ અગરબત્તી કરવી અને ભગવાનને સુખ સમૃદ્ધિના આશીર્વાદ માટે પ્રાર્થના કરવી. આ દિવસે આખો દિવસ વ્રત રાખો અને જો શક્ય હોય તો રાત્રે ફળાહાર કરો. વ્રત પૂર્ણ કરતા પહેલા અનાજ, કપડાં કે ધનનું દાન કરો. આ રીતે પૂજા કરવા પર ભગવાનની કૃપા સદાય તમારા પર રહેશે. હવે વાત કરીએ કે ખાસ ભાગ્યશાળી રાશિઓની, જેમની માટે વરુથિની એકાદશી વિશેષ લાભદાયક સાબિત થવાની છે.
આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા સંયોગો સાથે એવી રાશિઓ પર ગ્રહ નક્ષત્રોની વિશેષ કૃપા બની રહી છે કે જેમને હવે ધનની કોઈ કમી ન લાગે. આ લોકો માટે ભાગ્ય અને કર્મ બંને સાથે કામ કરશે અને તેમનું નસીબ એવું બદલશે કે કરોડપતિ બનવું નિશ્ચિત છે. આજની ઝડપી દુનિયામાં ધન એવું સાધન બની ગયું છે કે જેના વગર જીવનનો માર્ગ અઘરો થઈ જાય છે. કોઈ પણ કાર્ય હોય, ધન વગર પૂરું થવું મુશ્કેલ છે. દરેક માણસ પોતાના જીવનમાં સુખ, સગવડ અને વૈભવની ઈચ્છા રાખે છે અને એ માટે દિવસ-રાત મહેનત કરે છે. પરંતુ જ્યારે એટલી મહેનત કરવા છતાંય સફળતા ન મળે તો એનું કારણ હોય છે નસીબનો સાથ ન હોય. જો નસીબ સાથ આપે તો ઓછી મહેનતમાં પણ ઈચ્છિત પરિણામ મળે છે. હિન્દુ જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એની સીધી અસર વ્યક્તિના જીવન પર પડે છે. ક્યારેક આ અસર શુભ હોય છે અને ક્યારેક અશુભ. સમય સાથે એની અસર બદલાય છે અને એ બદલાવ જીવનની દિશા પણ બદલી શકે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું એ ખાસ રાશિઓ વિશે જેમની સૂતી કિસ્મત હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી જાગવા જઈ રહી છે. મિત્રો, આ રાશિઓ માટે હવે એ સમય આવી ગયો છે જ્યારે તેમનું સુખદ અને સમૃદ્ધ ભવિષ્ય શરૂ થશે. ચાલો જાણીએ હવે આ પ્રથમ રાશિ મિત્રો, ભાગ્યશાળી જે રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો તમારા પર પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા નજર છે. આ દિવ્ય આશીર્વાદના કારણે તમે આર્થિક રીતે મોટા લાભ થવાની શક્યતા છે. ધંધા કરનાર લોકોને તેમના વ્યવસાયમાં ઉન્નતિ થશે અને નોકરી કરનાર લોકોને પ્રમોશન અને પગારમાં વધારો જેવા શુભ સમાચાર મળશે. વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છતા લોકોને પણ સફળતા મળી શકે છે.
આવકના સ્ત્રોતમાં વધારો થશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તમારું લગ્ન જીવન અને પ્રેમ જીવન આનંદમય રહેશે અને પરિવારમાં ખુશહાલી રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો માટે આ સમય દરેક કાર્યમાં સફળતા લાવનારો સાબિત થશે. આ અનુકૂળ સમયનો પૂરો લાભ લો અને જે પણ કાર્ય હાથ ધરો તેને પૂરા ભરોસા અને શ્રદ્ધા સાથે કરો, તમને સફળતા ચોક્કસ મળશે. હવે પછીની જે મિત્રો ભાગ્યશાળી બીજા નંબરની જે રાશિ આવે છે એ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળતી રહેશે, જેના કારણે તેમના જીવનમાં શુભ યોગ બની રહ્યો છે. આ સમયગાળામાં તમારા વિચારોમાં સ્થિરતા આવશે અને કામમાં ઊંડી એકાગ્રતા રહેશે. તમે સતત સફળતાની સીડી ચડશો અને તમારું એક અલગ ઓળખાણ બનાવશો. તમે જે મહેનતથી કાર્યો શરૂ કર્યા છે તે હવે સફળતા થવાની છે અને દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે. આર્થિક રીતે પણ ધનલાભના યોગ બની રહ્યા છે. ધંધામાં ઘણો મોટો નફો થવાની શક્યતા છે અને તમે નવું વાહન કે ઘર ખરીદવાની દિશામાં આગળ વધી શકો છો, જે જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહ ભરેલું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક અને અનુકૂળ રહેશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘરમાં સુખ શાંતિ રહેશે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપાર કૃપાનો સમય આવી ગયો છે. આ સમય ખુશીઓ સાથે અનેક લાભદાયક અવસરો લાવી રહ્યો છે.
ઘરમાં સુખ અને શાંતિ રહેશે અને લાંબા સમયથી અધૂરા કામો હવે પૂર્ણ થવા જશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજ વધશે. સંતાન તરફથી પણ કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે, જે તમારા મનને તૃપ્તિ આપશે. ઈશ્વરની કૃપાથી ઘરમાં ખુશહાલી અને સમૃદ્ધિનું વાતાવરણ સર્જાશે. ઘરમાં કેટલીક નવી વસ્તુઓ પણ આવી શકે છે, જે પરિવારના સભ્યોમાં ખુશી અને મેળ વધારશે. વેપાર કરતા લોકો માટે પણ લાભદાયક સંકેતો મળી રહ્યા છે અને નોકરી કરતા લોકો કામના ક્ષેત્રે મોટી સફળતા મેળવી શકશે શકે છે. સારા સ્વરૂપે કહીએ તો કન્યા રાશિ માટે આ સમય બહુ જ શુભ અને ફાયદાકારક છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સતત બની રહેલ છે, એ માટે નિયમિત પૂજા અને શ્રદ્ધા રાખવી જોઈએ. હવે મિત્રો, જે ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય શુભ સંકેતોથી ભરેલો રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવનારા છે. તમે જે મહેનત કરી છે તેનું હવે સકારાત્મક પરિણામ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કામો પણ હવે પૂર્ણ થશે. મિત્રો સાથે સંબંધોમાં મીઠાશ આવશે અને પરિવાર તથા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી અને પ્રભાવશાળી વાણી અનેક બંધ દરવાજા ખોલી શકે છે. લોકો તમારી વાણીથી પ્રભાવિત થઈને તમારા કામમાં સહકાર આપશે અને અટકેલા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી તમારા પર રહેલી તમામ આર્થિક અડચણો હવે દૂર થઈ જશે. હવે તમે જે પણ કાર્ય કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે, તેથી તેનો પૂરતો લાભ લો.
હવે પછીની જે પાંચમી રાશિ મિત્રો આવે છે એ ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારી ઉપર વરસી રહી છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં લાંબા સમયથી ચાલતી દુઃખદાયક પરિસ્થિતિઓ હવે અંત પામશે. આ વૈદિક શક્તિઓથી શક્તિઓની કૃપાથી તમે સારી રીતે જે પણ કામ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કામો હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. જો તમે ક્યારેય કોઈને આર્થિક સહાય કરી હોય તો એ પૈસા પાછા મળવાની સંભાવના વધારે છે. ઋણમાંથી મુક્તિ મુક્ત થવા તમને સફળ રહેશો અને તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. સમાજમાં તમારું માન સન્માન પણ વધશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનતી જોવા મળશે. વેપારીઓને અચાનક નફો થઈ શકે છે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. આ સમય ખૂબ જ શુભ છે, પણ મકર રાશિના જાતકોને ગુસ્સા પર થોડી નિયંત્રણ રાખવી જરૂરી છે, જેથી આ શુભ સમયનો પૂરો લાભ લઈ શકો. હવે પછીની જે છઠ્ઠા નંબરની રાશિ મિત્રો ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આનંદનીયની વાત એ છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા હાલમાં તમારા પર છે. આગામી સમય તમારા જીવનમાં ઘણા સકારાત્મક બદલાવ લઈને આવશે. તમારું માન મર્યાદા અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેને કારણે સમાજમાં તમારી ખૂબ જ પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો તો આ સમય તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે. તમે હવે જે પણ કામ શરૂ કરશો તેમાં સતત સફળતા મળશે તેવી શક્યતા છે. આવકના સ્ત્રોતમાં વધારો થશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનો વિચારી વિચાર કરી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસ સફળ થશે. વૃષભ રાશિના જાતકો માટે આવકના અનેક દરવાજા ખુલી રહ્યા છે.
માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમયે તમને ધન લાભના વિશેષ યોગ બન્યા છે. તમારા ઘરમાં સુખદ અને શાંતિભર્યું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ તમને ખાસ સફળતા મળી શકે છે. અચાનક ધન લાભ થવાની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. હવે જે મિત્રો સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો સાથે આવ્યો છે. ભગવાન શ્રી હરિકૃષ્ણ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમે જે પણ કાર્ય ભગવાન સ્મરણથી શરૂ કરશો, નવા ધંધા હોય કે બીજું કોઈ કામ, તમે ચોક્કસપણે મોટી સફળતા મળશે. તમારું સામાજિક પ્રભાવ વધશે અને લોકો તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમયે શિક્ષણમાં પ્રગતિ અને સફળતાનું દ્વાર ખોલી શકે છે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે અને પતિ-પત્ની વચ્ચે મીઠાશ રહેશે. જે હવે એ સમય આવી ગયો છે જ્યારે તમે તમારી રાહ જોઈ રહી હોય તેવી સફળતા અને ખુશીઓ મળશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ તમારું આર્થિક, સામાજિક અને માનસિક રીતે પૂર્ણ સપોર્ટ કરશે. હવે જે આઠમા નંબરની મિત્રો રાશિ જે આવે છે એ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. શુભ ગ્રહ યોગ અને માતા લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. ધન લાભના ઉત્તમ યોગ બની રહ્યા છે અને તમારી બનાવેલી યોજનાઓ હવે સાકાર થવા જઈ રહી છે. તમારું ફ્યુચર પ્લાનિંગ હવે સફળ થતું દેખાઈ રહ્યું છે. આ સમયે યોજનાઓ અમલમાં મૂકવાનો છે, કારણ કે સફળતા હવે તમારા પગ ચૂમશે.
વેપારમાં નવા અવસરો મળી શકે છે અને નોકરી કરતા લોકોના પ્રમોશન તથા અધિકારીઓનો સહકાર મળવાની શક્યતા છે. સમાજમાં તમારું માન-સન્માન વધશે અને જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે તેમને પણ સારા સમાચાર મળી શકે છે. માતા-પિતાનો આશીર્વાદ તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા લાવશે. આ સમયે હાથથી ન આ સમયને હાથથી ન જવા દો અને તેને નવી ઊંચાઈઓ સુધી લઈ જાઓ લઈ જઈ શકો છો. મિત્રો, આ હતી તે ખાસ રાશિઓ કે જેમના માટે હાલનો સમય ખૂબ જ નસીબદાર સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ જાતકોને ખાસ સુખ સગવડ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે તેમના જીવનની દિશા બદલી નાખશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.